પપૈયાના છોડને રાસાયણિક ખાતરનો કઈ રીતે આપવું એના માટે આ પાલો બનાવી રહ્યા છીએ અમે. અલગ અલગ જાતના બધા રાસાયણિક ખાતરો, એનો પહેલાં પાલો બનાવી દેવાનો. પાલો બનાવવા માટે આ રીતે પહેલાં નીચે ખોલી દેવાનો કટું, એને ફેંદી દેવાનું. એના પછી બીજા પણ ઉપર એક એક નાખી અને આ રીતે ફેંદી જવાનું. પૂરેપૂરું ફેંદી દે ઉપર, ઢળતું જાય એટલે એટલે પાલો વ્યવસ્થિત થાય. તો આ રીતે બધા રાસાયણિક ખાતરોનો એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ આપણે ખાતરનું કટ્ટું નાખી જવાનું. આ બોરોઝિંક છે ધનવાનનો, એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ, એ ડીએપીની ગરજ સારી છે આ. બીજા આ છે નીમ કેક, એટલે લીમડાનો ખોળ, એમોનિયમ સલ્ફેટ, પોટાશ. આ રે થ્રીજી છે નિમાટોડ માટે, મમરી આવે. અને ત્રીજી મમરી સરદાર અમીન છે આ. હું બધા આઠ તત્વો આવે છે અલગ અલગ. ધીરે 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 બહાર ના ફેલાય. હમ અને આ ટીકડી ગંધક છે, ટીકડી ગંધક, એનો પણ પાલો અંદર સાથે આવી જાય. હમ બસ ફરી વળી બીજી વખત નાખો એટલે. આ એમોનિયમ સલ્ફેટ. આમ કુલ અમે બે હજાર છોડ માટે આઠ એસએસપી બોરોઝિંક, છ નીમ ખોળ, ચાર ચાર કટ્ટો આરે આપણા એમોનિયમ સલ્ફેટના, આ જે હાલ ફેદવાનું ચાલુ છે, બે કટ્ટા પોટાશના. પોટાશ એટલા માટે ઓછું રાખ્યું છે કે સાઇઝ બનાવવા માટેનું ખાતર છે અને એને વોટર સોલ્યુબલમાં પાછળથી પણ આપણે આપી શકીએ છીએ. એટલે દાણાદાર જે ખાતરો હોય, જે જમીનના અંદર દાટવાના હોય, એને પહેલાં આ રીતે પાલામાં બને શક્ય બને એટલું આપી દેવું. તો આ પાલામાં એને આપી દીધું છે. દાણાદાર એસએસપી એ દાણાદાર આવે છે, ડીએપીની ગરજ સારી છે આ.
એટલે આમ કરીને લગભગ એકવીસ કટ્ટા અમે બે હજાર છોડના ખાતરના પાલા માટે એકવીસ કટ્ટાનો પાલો બનાવ્યો છે. આ આ રીતે બધા ખાતરનો ઢગલો કર્યા પછી ખોપ મારી દેવાનો, એટલે ખાતર બધું એક સરખું મિક્સ થઈ જાય. આ જો એક એક કટ્ટું ખાલી કર્યું હતું બધા, તો લગભગ પહેલાંથી જ આ રીતે મિક્સ થઈ જાય. અને પછી ખોપ બે મારવાના. તો ખેડૂત મિત્રો, આ રીતે ખાતરનો પાલો કરી અને પછી કટ્ટામાં ભરી અને જો છોડ હોય ત્યાં છોડના થડમાં આપી દેવાનો. કઈ રીતે પાલો આપવો એ આપણે ફરી નવા વિડીયોમાં તમને બતાવીશું. અને આ બે હજાર છોડનો પાલો છે, એટલે એક છોડે લમસમ સવા પાંચસો ગ્રામનો પાલો જશે એક છોડે. એકવીસ કટ્ટાનો ખાતરનો પાલો છે. જય હિન્દ.